બનાસકાંઠા જિલ્લામાં વીજ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી. અંબાજી આબુ રોડ પર આંબલીમાળ પાસે એક પરિવાર કાર લઈને જઈ રહ્યો હતો. આ દરમિયાન કાર પર અચાનક વીજ પોલ પડ્યો. ઘટના બની ત્યારે કારમાં ત્રણ બાળકો, મહિલા અને પુરુષ સવાર હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. તો અંબાજી પોલીસ સ્થળ પર પહોંચી અને બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ દૂર કરાવ્યો. આંબલીમાળ પાસે ઢાળ ચડતા કાર પર અચાનક વીજ પોલ પડ્યો. કારમાં સવાર પાંચ લોકોનો આબાદ બચાવ થયો. આંબલીમાળ પાસે એક પરિવાર કાર લઈને જઈ રહ્યો હતો. આ દરમિયાન કાર પર અચાનક વીજ પોલ પડ્યો. ઘટના બની ત્યારે કારમાં ત્રણ બાળકો, મહિલા અને પુરુષ સવાર હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. તો અંબાજી પોલીસ સ્થળ પર પહોંચી અને બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ દૂર કરાવ્યો. આંબલીમાળ પાસે ઢાળ ચડતા કાર પર અચાનક વીજ પોલ પડ્યો. કારમાં સવાર પાંચ લોકોનો આબાદ બચાવ થયો.